કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. જો સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો, ચાલો સ્ટોરીની શરૂઆત કરી. સુહાગરાતના રૂમમાં બેઠેલી પૂર્ણિમા સંકોચાઈને આટલા મોટા રૂમને ધ્યાનથી જોઈ રહી હતી. પિયરમાં તો આટલી મોટી જગ્યામાં તેનું આખું ઘર સમાઈ જતું હતું. ખૂણામાં નાનકડા રસોડાની વ્યવસ્થા હતી. એક બાજુ ખાટલા પર બાપુજી સૂતા હતા અને બાળકોમાં સહિત નીચે સૂતા હતા. પૂર્ણિમાએ બાળપણથી જ ખૂબ અભાવભર્યું જીવન જોયું હતું, પરંતુ ભણવામાં તે ખૂબ જ હોશિયાર હતી. જ્યારે તેનું ભણતર પૂરું થયું તો તેના માટે માનવનો સંબંધ આવ્યો. માનવ એક ખૂબ જ મોટા જમીનદારનો દીકરો હતો. તેના પિતાનું અવસાન થઈ ગયું હતું અને માં ઘણી બીમાર રહેતી હતી, તો તેની માં લીલાજી ઈચ્છતા હતા કે ઘરમાં એવી વહુ આવે જે બધું સારી રીતે સંભાળી લે. સાથે માનવની આદતો પણ થોડી બગડેલી હતી, તો તેઓ ઈચ્છતા હતા કે એવી સહનશીલ છોકરી આવે જે તેમના દીકરાને સુધારી નાખે. આ બધી વાતોથી અજાણ પૂર્ણિમાને એવું લાગ્યું કે જાણે તેનું નસીબ ખૂબ જ સારું છે કે તેના માટે આટલા મોટા ઘરમાંથી સંબંધ આવ્યો છે. માતાપિતાએ પણ ઝટપટ લગ્ન માટે હા પાડી દીધી હતી. આજે પૂર્ણિમાની સુહાગરાત હતી અને તે આતુરતાથી માનવના આવવાની રાહ જોઈ રહી હતી. તે તો ફોટો જોતાં જ માનવને પસંદ કરવા લાગી હતી, પરંતુ હજી સુધી તેની સાથે વાતચીત કરવાનો કોઈ મોકો નહોતો મળ્યો. થોડી વાર પછી દરવાજે હળવો અવાજ થયો તો પૂર્ણિમાએ પોતાનું ઘૂંઘટ વધુ ખેંચીને વધુ લાંબુ કરી લીધું. માનવ રૂમમાં આવ્યો તો ફૂલોની લડીઓને ખેંચીને ફેંકતા ફેંકતા બોલ્યો, કઈ સુહાગરાત, કેવી સુહાગરાત? હું તો તને પોતાની પત્ની જ નથી માનતો. પલંગ પરથી નીચે ઉતર, મારે સૂવું છે. માનવના આખા શરીરમાંથી દારૂની તીવ્ર દુર્ગંધ આવી રહી હતી. પૂર્ણિમા તો સ્તબ્ધ થઈ ગઈ. તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે વિચારવા લાગી કે પતિનો આ કેવો વ્યવહાર છે. પ્રશ્ન ચિહ્ન. માનવે તેને ખેંચીને બેડ પરથી નીચે ઉતારી અને પોતે ઊંધો પડીને બેડ પર ઢળીને નસકોરા મારવા લાગ્યો. થોડી વાર સુધી તો પૂર્ણિમા સ્તબ્ધ થઈને ઊભી રહી. પછી ધીમેથી તે રૂમમાંથી બહાર નીકળી ગઈ. સામે જ સાસુનો રૂમ દેખાયો તો તે સાસુના રૂમમાં પહોંચી ગઈ. વહુને અડધી રાત્રે પોતાના રૂમમાં જોઈને લીલાજી ગભરાઈ ગયા અને બોલ્યા, શું થયું વહુ, તું આટલી રાત્રે અહીંયા શું કરી રહી છે? પ્રશ્ન ચિહ્ન. પૂર્ણિમા ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી અને રડતાં રડતાં તેણે આખી વાત જણાવી. લીલાજીનું માથું ઝૂકી ગયું. તેમના ચહેરા પર ગંભીર ચિંતાની રેખાઓ દેખાવા લાગી. તેઓ ધીમેથી બોલ્યા, વહુ, હવે તારે જ માનવને સંભાળવાનો છે. તું તેને એટલો પ્રેમ આપજે, તેના પ્રત્યે એટલી સમર્પિત રહેજે કે તે પોતે જ તારા પ્રેમમાં પડી જાય અને સાચા રસ્તા પર આવી જાય. આજે તું મારા રૂમમાં સૂઈ જા. પૂર્ણિમા આશ્ચર્યચકિત થઈ ગઈ હતી કે જો સાસુને પુત્રની હરકતો વિશે ખબર હતી તો તેમણે તેને કેમ ના સુધાર્યો? તે ઘણી થાકી ગઈ હતી તો રડતાં રડતાં તેને ઊંઘ આવી ગઈ.
બીજા દિવસે સવારે લીલાજીએ તેને ખૂબ પ્રેમથી ઉઠાડી. ત્યાર પછી તે ઉઠીને પોતાના રૂમમાં ગઈ, કારણ કે તેનો બધો સામાન અને કપડાં વગેરે તેના રૂમમાં જ રાખેલા હતા. માનવે ગુસ્સામાં તેની સામે ડોળા કાઢીને કહ્યું, તારો સામાન બીજા રૂમમાં લઈ જા, તારે મારા રૂમમાં રહેવાની જરૂર નથી. એમ કહીને તે ઝડપથી રૂમમાંથી બહાર નીકળી ગયો. જ્યારે પૂર્ણિમાએ સાસુને આ વાત કહી તો તેઓ બોલ્યા, વહુ, તું મારા બાજુના રૂમમાં પોતાનો સામાન લઈ આવ. ધીમે ધીમે માનવ તને પ્રેમ કરવા લાગશે, તું ચિંતા ના કર. પૂર્ણિમા ખૂબ ઉલઝનમાં હતી કે આ કેવા લગ્ન થયા છે. તે પોતાના ઘરવાળાને કંઈ કહીને તેમને પણ પરેશાન નહોતી કરવા માંગતી, પરંતુ તેને પોતાનું ભવિષ્ય અંધકારમય જ લાગી રહ્યું હતું. ખેર, ધીમે ધીમે દિવસો પસાર થવા લાગ્યા. આ દરમિયાન લીલાજીએ પણ એકવાર પુત્રને સમજાવવાની કોશિશ કરી તો તે ચીડાઈને બોલ્યો, મમ્મી, તે જેની સાથે કહ્યું તેની સાથે મેં લગ્ન કરી લીધા, પરંતુ આ સાડી બ્લાઉઝ પહેરનારી ગાય જેવી ગવાર પત્ની મારી લાઈફને ગોબરથી જ ભરી દેશે. તેથી તું મને સમજાવવાની કોશિશ ના કર કે મારે શું કરવું, મને જે ઠીક લાગશે હું તે જ કરીશ. તારે વહુ જોઈતી હતી તો મેં વહુ લાવીને આપી દીધી, હવે તું પોતાની વહુ સાથે આરામથી રહે, મને કંઈ પણ સમજાવવાની કોશિશ ના કર. લીલાજી પુત્રના જવાબને સાંભળીને ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા કે આગળ તેના ભવિષ્યનું શું થશે? પ્રશ્ન ચિહ્ન. ધીમે ધીમે સમય પસાર થતો જઈ રહ્યો હતો. લીલાજી પુત્રની ચિંતામાં દિવસે ને દિવસે કમજોર પડતા ગયા અને એક દિવસ તેઓ સ્વર્ગસ્થ થઈ ગયા. હવે તો માનવને વધુ ખુલ્લી છૂટ મળી ગઈ હતી. તે એક દિવસ કોઈ સુંદર છોકરીને ઘરે લઈ આવ્યો અને સીધો બેડરૂમમાં લઈને ઘૂસી ગયો. પૂર્ણિમા આ બધું જોઈને સ્તબ્ધ થઈ ગઈ. તેની આંખો સામે જ તેનો પતિ આ બધું કરી રહ્યો હતો અને તે કંઈ નહોતી કરી શકતી. પૂર્ણિમા તે રાતે ઊંઘી ના શકી, પરંતુ તેણે પોતાના પતિને પણ કંઈ ના કહ્યું. તો માનવને લાગવા લાગ્યું કે કદાચ પૂર્ણિમાને પણ હવે ઘરના ઐશો આરામની આદત પડી ગઈ છે, તેથી તે વિરોધમાં કંઈ નથી બોલી રહી. તેના માટે તો આ વધુ સારું હતું. તે પોતાની પત્નીને ગવાર સમજતો હતો. તેને તો ફેશનેબલ કપડાં પહેરનારી મોડર્ન છોકરીઓ પસંદ હતી, પરંતુ માના દબાણમાં આવીને જ તેણે આ લગ્ન કર્યા હતા, કારણ કે તેની માએ પોતાની બીમારીનો હવાલો આપીને તેને આ સંબંધ માટે રાજી કર્યો હતો. તેઓ વિચારતા હતા કે કોઈ ગરીબ ઘરની સીધી સાદી છોકરી જ તેમના પુત્રનો સાથ નિભાવી શકશે અને ઘર પરિવાર પણ સારી રીતે સંભાળશે, પરંતુ તેમનું વિચારેલું ક્યાં પૂરું થયું? પૂર્ણિમા તો એટલી સીધી સાદી હતી કે માનવના વ્યવહારથી પોતે જ ગૂંચવણમાં ફસાઈ રહી હતી. માનવ દરરોજ રાત્રે નવી છોકરીને લઈને આવતો અને ખૂબ અય્યાશી કરતો હતો. પૂર્ણિમાનું દિલ તડપતું હતું અને તે હવે આ બધામાંથી બહાર નીકળવા માંગતી હતી.
ધીમે ધીમે બે વર્ષ વીતી ગયા. પૂર્ણિમા બસ પોતાનામાં જ મગ્ન રહેતી હતી. હવે તેને પતિ તરફ જોવાની ઈચ્છા પણ નહોતી થતી. પરંતુ આ બાજુ થોડા દિવસોથી માનવ કોઈ પણ છોકરીને ઘરે લઈને નહોતો આવ્યો અને મોટા ભાગે પોતાના રૂમમાં જ રહેતો હતો. એક દિવસ ઘરના નોકરે ધીમેથી પૂર્ણિમાને કહ્યું, માલકીન, આજકાલ માલિક ખૂબ જ બીમાર રહેવા લાગ્યા છે, તેમની તબિયત બરાબર નથી રહેતી. આ સાંભળીને પૂર્ણિમા ચોંકી ગઈ અને પૂછ્યું, શું થયું છે તેમને? તો નોકરે કહ્યું, મને નથી ખબર, પરંતુ તેમના ટેબલ પર દવાઓનો ઢગલો પડેલો છે. આ બાજુ માનવ દિવસે ને દિવસે કમજોર પડતો જઈ રહ્યો હતો. તેની મહિલા મિત્રોને લાગતું હતું કે તેને કોઈ ગંભીર બીમારી થઈ ગઈ છે, તો તે લોકોએ તેની આસપાસ ભટકવાનું પણ છોડી દીધું હતું. માનવ એકલો જ પોતાના રૂમમાં પડ્યો રહેતો હતો. તેને પૂર્ણિમાની યાદ આવવા લાગી હતી. તેને લાગવા લાગ્યું કે આવા સમયે તેની પત્ની તેની પાસે હોય અને તેની સેવા કરે. તેની માના કહેલા શબ્દો અને પોતાના કર્મો યાદ કરીને તેને પસ્તાવો થવા લાગ્યો. તેને લાગ્યું કે કદાચ તેણે પૂર્ણિમાને દુઃખ આપ્યું હોવાથી જ તેને આ ગંભીર બીમારી થઈ ગઈ છે. થોડા અઠવાડિયા પછી જ્યારે તે ધીમે ધીમે હરવા ફરવા લાગ્યો, તો તેણે વિચાર્યું કે હું જઈને પૂર્ણિમા પાસે માફી માંગી લઉં અને મનાવીને તેને પાછી રૂમમાં લઈ આવીશ. પછી અમે પતિપત્નીની જેમ પ્રેમથી હળીમળીને રહીશું. બીમારીમાં તે મારી સેવા કરશે અને હું પણ તેને પ્રેમ આપીશ. તેને લાગ્યું કે લગ્નના બે વર્ષ થઈ ગયા છે અને તેણે હજુ સુધી પોતાની પત્નીનો સ્પર્શ પણ નથી કર્યો, તો તેની પત્ની જે તેના પ્રેમ માટે તરસી રહી છે તેને ચોક્કસ માફ કરી દેશે અને તેની સેવામાં લાગી જશે. એક રાત્રે તે તેને મનાવવાના અને માફી માંગવાના ઈરાદાથી તેના રૂમમાં ગયો, તો તેના હોશ ઉડી ગયા, કારણ કે પૂર્ણિમા ક્યાંક જવાની તૈયારી કરી રહી હતી. તેને બેગ પેક કરતા જોઈને માનવ આશ્ચર્યથી બોલ્યો, પૂર્ણિમા, તું ક્યાંક જઈ રહી છે કે શું? પ્રશ્ન ચિહ્ન. તો પૂર્ણિમાએ ધીમેથી કહ્યું, હા. તો તે બોલ્યો, અચ્છા, પિયરમાં જઈ રહી છે, જલ્દી પાછી આવજે. જો મેં જિંદગીમાં ઘણી બધી ભૂલો કરી છે, પરંતુ હવે હું તારી માફી માંગવા માંગુ છું. આપણે બંને પ્રેમથી હળીમળીને રહીશું. હું તને ખૂબ પ્રેમ આપીશ. બસ એકવાર તું મને માફ કરી દે. મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે. હું ખોટી સ્ત્રીઓના ચક્કરમાં પડેલો હતો. તારા સીધા સાદા રૂપને જોઈને તને ઘણું બધું ખરું ખોટું કહ્યું. હું તને ગવાર સમજતો હતો, પરંતુ જે પણ છે, જેવી પણ છે, તું મારી પત્ની છે, તો હું તને પત્ની હોવાનો અધિકાર આપવા માંગુ છું. આટલું કહીને જેવો જ તે પૂર્ણિમાને સ્પર્શવા આગળ વધ્યો, તો પૂર્ણિમા બે પગલાં પાછળ હટી ગઈ અને બોલી, હું તો ગાય જેવી પત્ની હતી અને તારી જિંદગીમાં ગોબર ભરનારી હતી ને, તો આજે મારી નજીક કેમ આવવા માંગે છે? મને પત્ની હોવાનો અધિકાર આપીને કોઈ અહેસાન કરવાની જરૂર નથી, કારણ કે હવે હું પોતે જ તને પતિ હોવાનો અધિકાર નથી આપી શકતી.
ચાલ એકવાર માની પણ લઉં કે હું સીધી સાદી હતી, પણ તું તો ખુદ દુર્ગંધનો ઢગલો છે, જેનાથી તારી આસપાસ ભટકતી છોકરીઓ જાતે જ તારાથી દૂર થઈ ગઈ. તારું વ્યક્તિત્વ જ સડેલું અને દુર્ગંધયુક્ત છે. હું આવા માણસને પોતાના પતિનું સ્થાન ક્યારેય ના આપી શકું, તો તું મને સ્પર્શ કરવાની કોશિશ પણ ના કરતો. અને હા, હું પિયરમાં નથી જઈ રહી, કારણ કે ત્યાં પણ મારું દુઃખ સમજનારું કોઈ નથી. જ્યારે પણ મેં તેમને પોતાની પરેશાની જણાવી, તો તેમણે કહ્યું કે અમે તારા લગ્ન કરાવી દીધા, હવે તું પોતાની કિસ્મત માનીને સમજૌતો કરીને જિંદગી વિતાવ. પરંતુ મારે આવી જિંદગી નહોતી જોઈતી, તેથી મેં પોતાની જિંદગી જાતે બનાવવાનો નિર્ણય લીધો. હું ઘણા મહિનાઓથી નોકરીની શોધ કરી રહી હતી અને હવે મને અમદાવાદમાં નોકરી મળી ગઈ છે અને હું હંમેશા માટે તારા જીવનમાંથી દૂર જઈ રહી છું. આ રહ્યા છૂટાછેડાના કાગળો, તું સહી કરે તો પણ ઠીક, ના કરે તો પણ ઠીક, તારી મરજી. તે શું વિચાર્યું હતું કે તું આખી જિંદગી ઐશ કરીશ અને બીમાર પડે ત્યારે હું તારી સેવા કરીશ? તે મને કેટલી રડાવી છે, કેટલું દુઃખ આપ્યું છે. હવે મારા દરેક આંસુનો હિસાબ બરાબર થશે. તને તારા ખરાબ કર્મોનું ફળ મળી રહ્યું છે, તો હું કોણ છું તારા સંઘર્ષમાં સાથ આપનારી? પ્રશ્ન ચિહ્ન. આટલું કહીને તે પોતાની બેગ ઉપાડીને મજબૂત પગલાં સાથે રૂમમાંથી બહાર નીકળી ગઈ અને માનવ સ્તબ્ધ થઈ ગયો. તેને તો અંદાજો પણ નહોતો કે ગવાર દેખાતી તેની પત્નીમાં આટલી હિંમત પણ હોઈ શકે, પરંતુ આજે પૂર્ણિમાના મજબૂત ઈરાદા અને આત્મવિશ્વાસે માનવને કરારો જવાબ આપી જ દીધો હતો. હવે તે આટલા મોટા ઘરમાં એકલો તડપી રહ્યો હતો. તેની પાસે પોતાનું કોઈ નહોતું, કારણ કે તેણે પોતાનું બધું જાતે જ બરબાદ કરી દીધું હતું. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.